Swadhyay 12.1 એનો દાખલા નંબર 9. એમાં આપણને કહેલ છે કે એક નળાકાર છે, એના બંને છેડેથી અર્ધગોલક ભાગ કાપી નાખેલ છે, કાઢી લીધેલ છે. તો એના પછી વધતા ભાગનું આપણે ક્ષેત્રફળ શોધવું છે. બે અર્ધગોલક કાઢી અને એક શોપીસ બનાવ્યો છે અને શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. જોઈએ, એક નળાકાર છે નક્કર, એમાંથી બંને છેડાઓથી અર્ધગોલક ભાગ કાઢી નાખેલ છે. તો આ અર્ધગોલક અને નળાકાર બંનેની ત્રિજ્યા સમાન થાય. જેટલી ત્રિજ્યા નળાકારની હશે એટલી ત્રિજ્યાવાળો અર્ધગોલક ઉપર નીચેથી કાઢી નાખેલ છે. એટલે નળાકારની ત્રિજ્યા બરાબર અર્ધગોલકની ત્રિજ્યા, અને એને આપણે આર લઈએ તો આર બરાબર આપણને 3.5 સેમી આપેલ છે. આ પોઈન્ટ કાઢવા માટે આપણે 35 ભાગ્યા 10 લખીએ છીએ. પોઈન્ટ પછી એક આંકડો છે એટલે પોઈન્ટ કાઢવું હોય તો 10 વડે ભાગવા પડે, તો 35 ભાગ્યા 10 સેમી આવું લઈશું. આપણને નળાકારની ઊંચાઈ h બરાબર 10 સેમી આપેલ છે. નળાકારની ઊંચાઈ જે 10 સેમી આપેલ છે એને આપણે h કહી દઈએ, તો નળાકારની ઊંચાઈ h બરાબર 10 સેમી. હવે અહીં જે શોપીસ બને છે એ શોપીસનું આપણે કુલ પૃષ્ઠફળ શોધવું છે, તો એમાં કયા પૃષ્ઠો રહેશે જોઈએ. તો નક્કર નળાકાર છે, એની વક્ર સપાટી છે એ રહેવાની, ઉપર નીચેના ભાગમાંથી અર્ધગોલક કાઢી નાખ્યા છે એટલે ઉપર નીચેના ભાગમાં અર્ધગોલકની વક્ર સપાટી વધવાની. તો શોપીસનું કુલ પૃષ્ઠફળ આપણને કેવી રીતે મળે જોઈએ. તો શોપીસનું કુલ પૃષ્ઠફળ બરાબર નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આ નળાકાર ભાગ છે એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ 2 ગુણ્યા એટલે બે વખત બે અર્ધગોલક છે ઉપર નીચે, નળાકારના બે છેડે આપણે અર્ધગોલક કાઢી નાખ્યા છે એટલે બે છેડે અર્ધગોલકની વક્ર સપાટીઓના પૃષ્ઠો બનશે. તો 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર એચ થાય, તો બરાબર 2 પાઈ આર એચ પ્લસ 2 ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર સ્ક્વેર, તો 2 પાઈ આર સ્ક્વેર.
હવે આ બંનેમાંથી પ્લસની નિશાનીથી બે પદ છૂટા પડે છે. બંને પદમાંથી 2 પાઈ આર આપણે કોમન લઈએ તો અહીંયા 2 પાઈ આર નીકળી જાય એટલે h વધશે, એટલે કૌંસમાં પહેલા પદનો h plus આ બીજા પદમાંથી એક 2 વધશે અને અહીંયા 2 પાઈ આર, એક r નીકળી ગયા, r square છે એટલે બીજો r હજુ વધશે, એટલે 2 અને r એટલે 2 r વધશે, બરાબર 2 એમના એમ. પાઈની કિંમત આપણે 22 ભાગ્યા 7 લઈએ ગુણ્યા r આપણી પાસે 35 ભાગ્યા 10 છે, કૌંસમાં h આપણી પાસે 10 છે તો 10 પ્લસ 2 ગુણ્યા 35 ભાગ્યા 10 જે રહ્યું એને 3.5 લખીએ. હવે 7 પંચુ 35 થાય એટલે 7 7 ઉપર નીચે ઉડી જશે, અહીંયા 5 આવશે. 2 પંચા 10 થાય તો 5 5 ઉડી જશે એટલે અહીંયા 2 આવશે. અહીંયા 2 2 ઉપર નીચે ઉડાડી દઈશું તો અહીંયા 22 વધશે. કૌંસમાં 10 વત્તા 2 ગુણ્યા 3.5 કરીએ તો 7 થઈ જાય, એટલે 10 વત્તા 7 વધશે કૌંસમાં, બરાબર 22 એમના એમ, 10 વત્તા 7 એટલે 17, અને 17 ગુણ્યા 22 આપણે કરીશું તો આપણને 374 મળશે. એટલે આપણને શોપીસનું કુલ પૃષ્ઠફળ 374 સેમી સ્ક્વેર મળે છે. અહીંયા આપણે જે શોપીસ બનાવ્યો છે એ શોપીસનું કુલ પૃષ્ઠફળ 374 સેમી સ્ક્વેર મળે છે.